જય માતાજી. કવિશ્રી જગદીશભાઈ બારોટ મીતીવાળા, જેણે ભારતીય સેનાએ ઓગણીસો નવ્વાણુંની સાલમાં કારગિલ યુદ્ધમાં વિજય મેળવ્યો અને તે વખતે લખાયેલું ગીત આપની સમક્ષ રજૂ કરું છું. જુવાનું એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. ઈ જોવાનું એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. નાપાક જેના મનની નીતિ અને પાકે માંડ્યા પેર. નાપાક જેના મનની નીતિ ઈ પાકે માંડ્યા પેર. એ દાસ કારગીલે દુશ્મન દીઠા, કે દાસ કારગીલે દુશ્મન દીઠા, તા તો જબરું આવ્યું ઝેર. એ જવાનો એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. એ જવાનો એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. સરહદ માથે વાગ્યા સિંદુડા અને પાકા કીધા પરિયાણ. સરહદય માથે ઈ વાગ્યા સિંદુડા અને પાકા કીધા પરિયાણ. એ આજ માતાજીની આબરૂ કાજે, કે આજ માતાજીની આબરૂ કાજે, પાક ના લેવા પ્રાણ. એ જવાનો એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. કાળમુખી તોપ છૂટીને છૂટિયા બંદૂકા બાર. કાળમુખી તોપ છૂટીને છૂટિયા બંદૂકા બાર. એ ગન મશીનું ગાજવા લાગી, કે ગન મશીનો ઈ ગાજવા લાગી, તા તો રાકડા પાડે રાળ, જવાનો એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. દ્રાસ કારગિલનો ઈ કબજો લીધો અને લીધો આખો લે. દ્રાસ કારગિલનો ઈ કબજો લીધો અને લીધો આખો લે. એ મુસ્કો ઘાટીને મુક્ત કરાવે, કે મુસ્કો ઘાટીને મુક્ત કરાવે, જમુ બટાલિક જે એ જુવાનો એ કામ જે કીધા, ડંકો દેશ દેશમાં દીધા. જગદીશ બારોટ યશ તો ગાવે અને જબરો કીધો જંગ. જગદીશ બારોટ આ યશ તો ગાવે અને જબરો કીધો જંગ. એ અગણિત શત્રુ માર્યા તે દી, કે અગણિત શત્રુ માર્યા તે દી, કી જબરો કીધો જંગ. એ જવાનો એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. એ જવાનો એ કામ જે કીધા, ડંકા દેશ દેશમાં દીધા. જય માતાજી.